શહેરના બોરતળાવ સીતારામનગરમાં આવેલ નાસ્તાની દુકાનમાં બે શખ્સો આવીને તારો ભાઈ ક્યાં છે તેમ કહી યુવાન ઉપર ધોકા વડે હુમલો કરતા પોલીસે બંનેને શખ્સોને ઝડપી લીધા. શહેરના બોરતળાવ મફતનગર વિસ્તારમાં રહેતા રાજેશભાઈ ભવાનભાઈ ભોજાણી સીતારામનગરમાં નાસ્તો કરવા ગયા હતા. તે દરમિયાન વિપુલ જાદવ અને સંજય રાઠોડ ત્યાં આવ્યા હતા અને તારો ભાઈ હિતેશ ક્યાં છે તેમ કહી રાજેશભાઈ ભોજાણીના માથાના ભાગે ધોકા વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી, જેને લઈને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા પામી હતી. જે ફરિયાદના આધારે પોલીસે બંને શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.